નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લામાં તમારા મતદાન મથકને જાણો સઘન કેમ્પેન અંતર્ગત મતદારોએ બૂથ સહિત મતદાન બાબતે માહિતી મેળવી. લોકસભાની ચૂંટણી પૂર્વે મતદારોએ મતદાન મથકની મુલાકાત કરી ત્યાંની સુવિધાઓથી સંતુષ્ટ થયા. પ્રથમવાર ચૂંટણી પૂર્વે મતદારો બૂથની મુલાકાત લઈ માહિતી મેળવી શકે તે માટે ચૂંટણી પંચ દ્વારા તમામ મતદાન મથકને જાણો કાર્યક્રમનું આયોજન. અંકલેશ્વર વિધાનસભા વિભાગમાં લોકસભા ચૂંટણીની કામગીરીની સમીક્ષા કરતા જનરલ ઓબ્ઝર્વર. ભરૂચ લોકસભાના જનરલ ઓબ્ઝર્વર સંદીપ કોરે ચૂંટણીલક્ષી વિભાગની મુલાકાત લીધી. જીનવાલા સ્કૂલ ખાતે ઈવીએમ સ્ટ્રોંગ રૂમનું નિરીક્ષણ કરાયું. અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજનું કામ પૂર્ણતાના આરે. બ્રિજ સાથે ફૂટબ્રિજની કામગીરી ટૂંકમાં પૂર્ણ થશે. બ્રિજના સ્લેબ ભરાઈ સાથે એપ્રોચ રોડ ડામર વર્ક અને નવીનીકરણ કામ શરૂ. આગામી પંદર દિવસમાં બ્રિજ શરૂ થવાના એંધાણ. ભરૂચ જિલ્લામાં પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ બે હજાર ચોવીસની પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવી. પાંચ હજાર નવસો છન્નું વિદ્યાર્થીઓએ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં એક હજાર ચારસો સાહીઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. પ્રથમવાર ચૂંટણી પૂર્વે મતદારો બૂથની મુલાકાત લઈ માહિતી મેળવી શકે તે માટે ચૂંટણી પંચ દ્વારા તમામ મતદાન મથકને જાણો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં મતદાતાઓ ઉત્સાહભેર મતદાન કરે તે માટે સ્વીપ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ અને સ્વીપ નોડલ અધિકારી તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીમતી સ્વાતિબા રાવલના રાહબરી હેઠળ વિવિધ આયોજનો કરવામાં આવી રહ્યા છે. તારીખ સાતમી મેએ રાજ્ય સહિત સમગ્ર ભરૂચ જિલ્લામાં યોજાનાર ચૂંટણીમાં નવા મતદારો, યુવાનો, વૃદ્ધો, મહિલાઓ સહિત અનેક વયના લોકો વધુમાં વધુ ભાગીદારી નોંધાવે એ માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદાન જાગૃતિની સઘન પ્રવૃત્તિઓ કરીને નાગરિકોને મતાધિકારનો ઉપયોગ કરવા માટે સતત પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. આજરોજ ભરૂચ જિલ્લામાં સઘન કેમ્પેઇનના અનુસંધાને તમારા મતદાન મથકને જાણોનું આયોજન કરવામાં આવ્યું હતું. બૂથ પર હાજર બીએલઓ દ્વારા મતદારોને મતદાન માટેનો રૂમ, મતદાર ક્રમાંક, ત્યાંની સુવિધાઓ જેવી કે પાર્કિંગ, વ્હીલચેર, સ્વયંસેવક, સહાયતા કેન્દ્ર અને મતદાન માટે ઓળખના વૈકલ્પિક પુરાવા સહિતની તમામ માહિતી મુલાકાત લેનાર મતદાતાઓને આપવામાં આવી હતી. મતદાન કેન્દ્ર મુલાકાત લેનાર જાગૃત મતદાતાઓ પ્રથમવાર શરૂ થયેલ આ સુવિધાથી સંતુષ્ટ થયા હતા. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને સમગ્ર ભરૂચ જિલ્લામાં મહત્તમ મતદારો મતદાન કરી લોકશાહીના મહાપર્વમાં સહભાગી બને તે માટે જુદી જુદી પ્રવૃત્તિઓ થઈ રહી છે.
આજરોજ અમે અહીંયા બૂથ મથક ઉપર આવેલા છે અને જાણવા માંગીએ છીએ કે અમારો બૂથ મથક નંબર કયો છે અને અહીંયા અમને સારી રીતે સમજાવવામાં આવ્યું છે. શું શું ડોક્યુમેન્ટ લઈને આવવાના છે તેની જાણકારી અમને નીલમ મેડમ થકી આપવામાં આવી છે અને અમને ઘણો આનંદ છે આજરોજ કે જે અમને પર્ટિક્યુલર માહિતી જોઈતી હતી એ અમને મળી છે. આ ઉપરાંત મારે એક ડોટરનું અઢાર વર્ષની છે, એના માટે મતદાન યાદીમાં એમનું નામ આવે એની પ્રોસેસ પણ સમજાવવામાં આવી છે અને એની કાર્યવાહી આગળ હાથ ધરી છે. તે બદલ અમે નીલમ મેડમનો આભાર માનીએ છીએ, કલેક્ટર સાહેબનો પણ આભાર માનીએ છીએ.
અંકલેશ્વર વિધાનસભા વિભાગમાં લોકસભાની ચૂંટણીની કામગીરી અંગે ભરૂચ લોકસભાના જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરે ચૂંટણીલક્ષી વિભાગોનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા. ભરૂચ લોકસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ અંકલેશ્વર વિધાનસભા વિભાગમાં ચૂંટણીલક્ષી કામગીરીને લઈ ભરૂચ લોકસભાના જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરે અંકલેશ્વરની મુલાકાત લીધી હતી. તેઓએ તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે ત્રીસમી મેના રોજ પોસ્ટલ બેલેટથી થનાર મતદાન અંગે ઊભું કરવામાં આવેલ આકર્ષક ફેસિલિટેશન સેન્ટરની મુલાકાત લીધી હતી. બાદમાં પ્રાંત કચેરી ખાતે વિવિધ ચૂંટણીલક્ષી વિભાગોનું નિરીક્ષણ કર્યું હતું. બાદમાં પ્રતિન ચોકડી ઉપર ચૂંટણી સંદર્ભે વાહન ચેકિંગ કરતી એસએસટી ટીમની મુલાકાત લઈ જરૂરી સૂચનો કર્યા હતા. સાથે જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરે અંકલેશ્વરની જીનવાલા સ્કૂલ ખાતે ઈવીએમ સ્ટ્રોંગ રૂમનું નિરીક્ષણ કરી ઈવીએમ વીવીપેટના જોડાણની કામગીરીની સમીક્ષા કરી હતી. ત્યારબાદ શહેરના મતદાન મથકોનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા. આ મુલાકાત પ્રસંગે અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી તેમજ પ્રાંત અધિકારી બી એ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. ભરૂચ જિલ્લામાં આજરોજ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ બે હજાર ચોવીસની પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવી હતી, જેમાં પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં પાંચ હજાર નવસો છન્નું વિદ્યાર્થીઓએ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષામાં એક હજાર ચારસો સાઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ભરૂચ જિલ્લામાં આજે લેવાયેલ પ્રાથમિક શિષ્યવૃત્તિ અને માધ્યમિક શિષ્યવૃત્તિની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ હતી. જિલ્લાના સાડત્રીસ કેન્દ્રો પર છસો અઢાર બ્લોકમાં વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આ અંગેની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં પ્રાથમિક શિષ્યવૃત્તિની પરીક્ષામાં કુલ છ હજાર છસો છેતાલીસ નોંધાયેલા વિદ્યાર્થીઓમાંથી પાંચ હજાર નવસો છન્નું વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. છસો પચાસ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં એક હજાર છસો અડતાલીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાં કુલ એક હજાર ચારસો સાઠ વિદ્યાર્થીઓએ પરીક્ષામાં હાજરી આપી હતી, જ્યારે એકસો અઠ્યાસી વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. આ તમામ વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાઓ આપી શકે તે માટે તમામ પ્રકારની તૈયારીઓ શિક્ષણ વિભાગ દ્વારા કરાઈ હતી, જેમાં તમામ કેન્દ્રો પર સીસીટીવી કેમેરાની પણ ચકાસણી કરવામાં આવી હતી. પરીક્ષાના સુચારુ સંચાલન માટે અવિરત વીજ સેવા મળી રહે તે માટે વીજળી કંપનીના અધિકારીઓને તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટમાં અને હીટ વેવ્સને ધ્યાનમાં રાખીને હેલ્થ ડિપાર્ટમેન્ટના લોકો પણ હાજર રહ્યા હતા. આ પરીક્ષા પાસ કરી મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને પ્રતિ માસ એક હજાર લેખે દસ માસના કુલ દસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ પેટે ચૂકવવામાં આવે છે.
રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા આજે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા લેવાઈ રહી છે. ભરૂચ જિલ્લામાં કુલ સાડત્રીસ સેન્ટરો પર આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા માટે છવ્વીસ સેન્ટરો અને માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અગિયાર સેન્ટરો પર આખા ભરૂચમાં નવ તાલુકા પર આ પરીક્ષાઓનું આયોજન કરવામાં આવ્યું છે. સ્ટાફની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ છના વિદ્યાર્થીઓ માટે, જ્યારે માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે લેવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓને રાજ્ય કક્ષાએ મેરિટ પર આવે તો એમને હજાર રૂપિયા જેવી શિષ્યવૃત્તિ મળે છે. ધોરણ બાર સુધીનો અભ્યાસ કરે ત્યાર સુધી આ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવા પાત્ર થાય છે.
અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજનું કામ પૂર્ણતાના આરે છે. બ્રિજ સાથે ફૂટબ્રિજની કામગીરી ટૂંકમાં પૂર્ણ થશે. બ્રિજના સ્લેબ ભરાઈ સાથે એપ્રોચ રોડ, ડામર વર્ક અને નવીનીકરણનું કામ શરૂ થનાર છે. આગામી પંદર દિવસમાં કામ પૂર્ણ થતાં બ્રિજ શરૂ થવાની સંભાવના છે. જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર ટ્રાફિક ભારણ વધતા ઓએનજીસી નીચે માર્ગ સાંકડો પડી રહ્યો હતો, જેને લઈ ટ્રાફિક સમસ્યા અને ટ્રાફિકનું ભારણ ઘટાડવા માટે છ લેન રોડ માટે તેમજ ઊંચાઈ વધારવા માટે ગત તારીખ એકવીસ એપ્રિલના બે હજાર ત્રેવીસના રોજ ઓગણચાલીસ વર્ષ જૂના ઓએનજીસી બ્રિજ જેસીબી મશીન દ્વારા બ્રિજના સ્ટ્રક્ચર તોડવાની કામગીરી શરૂ કરાઈ હતી, જે કામગીરી નવ મહિના પૂર્ણ કરવાની હતી. આજે એક વર્ષ અને સાત દિવસ પૂર્ણ થઈ ગયા છે. જોકે હવે અંકલેશ્વર વાસીઓ માટે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. બ્રિજના બંને તરફ બોક્સ તૈયાર થઈ રહ્યા છે, તેમજ રાજપીપળા ચોકડી તરફ જતા રોડનો એપ્રોચ રોડ તૈયાર થઈ ગયો છે. ઇજારામાં ફૂટબ્રિજ ન હતો, જે હવે પહેલા ફૂટબ્રિજ હતો ત્યાં દાદર ફૂટબ્રિજ બની રહ્યો છે. તો અંકલેશ્વર શહેર તરફના જોડાતા એપ્રોચ રોડ પર હાલ અંતિમ સ્લેબનું કામ પૂર્ણ કરી ડામર રોડનું વર્ક શરૂ કરાયું છે. ઇજારદારના જણાવ્યા અનુસાર આગામી પંદર દિવસમાં કામ પૂર્ણ થઈ જશે, જે બાદ ટૂંકમાં બ્રિજ શરૂ થઈ જશે. ચોમાસા પૂર્વે બ્રિજ શરૂ થવાની સંભાવના વચ્ચે ટ્રાફિક ભારણ હળવું થશે. છેલ્લા ત્રણ મહિના ઉપરાંતથી બ્રિજ ચાલુ થવાની રાહ જોતા વાહન ચાલકોની આતુરતાનો અંત આવી શકે છે. ભરૂચમાં પણ મનુબર ચાર રસ્તા પર આવેલ ઓર્ચિડ શોપિંગમાં આવેલા રહેમત ટ્રેડર્સમાંથી તિરુપતિ બ્રાન્ડના ડુપ્લિકેટ તેલના પચીસ ડબ્બા પોલીસે જપ્ત કર્યા છે. ઉપરાંત દુકાનમાંથી તિરુપતિ કપાસિયા તેલના ડબ્બા પર લગાવવાના એકસો અઠ્ઠાણું સ્ટીકરો તેમજ ડબ્બા પર લગાવવામાં આવેલા પીળા કલરના એકસો દસ બૂચ પણ મળી આવ્યા હતા. ટીમે દુકાન સંચાલકની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદની એનકે પ્રોટીન્સ કંપનીની તિરુપતિ કપાસિયા તેલની બ્રાન્ડના નામે ભરૂચમાં ડુપ્લિકેટ તેલ વેચાતું હોવાની માહિતીના આધારે કંપનીના અધિકારી ભૂષણ મહેન્દ્ર દાણીએ ભરૂચ ચેકિંગ કર્યું હતું. ભરૂચના મનુબર ચાર રસ્તા પાસે આવેલ ઓર્ચિડ શોપિંગમાંથી રહેમત ટ્રેડર્સમાં પોલીસને સાથે રાખી તપાસ કરી હતી. ટીમે દુકાનમાંથી તપાસ કરતા તિરુપતિ કપાસિયા તેલના પંદર લીટરના પચીસ ડબ્બા મળ્યા હતા, જે ડબ્બા ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ તેની ખરાઈ કરતા તે તમામ ડબ્બા ડુપ્લિકેટ હોવાનું માલુમ પડ્યું હતું. વધુમાં તપાસ દરમિયાન દુકાનમાંથી તિરુપતિ કપાસિયા તેલના ડબ્બા પર લગાવવામાં આવેલ એકસો અઠ્ઠાણું સ્ટીકરો તેમજ ડબ્બા પર લગાવવાવાળા પીળા કલરના એકસો દસ બૂચ પણ મળી આવ્યા હતા, જેના પગલે ટીમે સંચાલક હુસેન હનીફ મેમન, રહેવાસી અંકુર સોસાયટી, પાલેજની ધરપકડ કરી હતી. તેની પ્રાથમિક પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે તે બહારથી પામોલીન તેલના ડબ્બા મંગાવી તેના પર તિરુપતિ કપાસિયા તેલના સ્ટીકરો ચોંટાડી ઢાંકણા પર કંપનીના જ પીળા કલરના એકસો દસ બૂચ પણ લગાવતા હતા. પોલીસે કંપનીના અધિકારીની ફરિયાદના આધારે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં પંદર ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ દ્વારા બોરભાઠા બેટ મક્તમપુર સમૂહલગ્ન સમિતિ દ્વારા આયોજિત એકવીસમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના વીસ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ભરૂચ જિલ્લામાં આવેલા અલગ અલગ પંદર ગામોમાં માછી પટેલ સમાજ ગ્રામજનોના સહકારથી અત્યાર સુધીમાં અનેક સેવાકીય કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં પંદર ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ દ્વારા વીસ સમૂહલગ્નોનું સફળતાપૂર્વક આયોજન કરાયું છે. ત્યારે આજ રોજ એકવીસમાં સમૂહલગ્નનું આયોજન કરવા માટે યજમાન પદ બોરભાઠા બેટ મક્તમપુર ખાતે કરાયું હતું, જેમાં પંદર ગામ માછી પટેલ સમાજના વીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં સમાજની દીકરીઓને સોળે શણગારથી અલંકિત કરીને સમર્પણ, સમજણ અને સેવારૂપી સંસ્કારનું પ્રદાન કરી સ્વસુર ગૃહે વિદાય કરવામાં આવનાર છે, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને સમાજના લોકોએ ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા.
પંદર ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ દ્વારા નિયંત્રણમાં અમારું ગામ બોરભાથા બેટ મક્તમપુર એકવીસમો સમૂહ લગ્ન કરવા જઈ રહ્યું છે અને એમાં અમારા પંદર ગામ નામ તરીકે ધનતુરિયા, તરિયા, કુકરવાડા, કાંસિયા, માંડવા, નિકોરા, સુકલટીટ વગેરે ગામના યુવાનો અને કન્યાઓ આ સમૂહ લગ્નમાં એકવીસમા સમૂહ લગ્નમાં જોઈન્ટ થયા છે. અને અમારો મેઇન આશય એ છે કે સમાજની અંદર એક સારું એવું ઉદાહરણ પૂરું પાડે. આજે એક નોર્મલ મેરેજ કરવા હોય તો પણ પાંચ લાખ રૂપિયાનો ખર્ચો થાય છે, તો આજે અમે વીસ વીસ જોડાનું સમૂહ લગ્ન કરી રહ્યા છે, તો એના થકી અમે બેથી અઢી કરોડ રૂપિયા અમારા સમાજના આની અંદર બચાવી શકીએ છીએ. અને નવ દંપતી હોય એમને પણ એમના પૈસાની બચત થાય છે અને ભવિષ્યમાં એ પૈસાનું સારું એવું પ્લાનિંગ કરી શકે. તો સમૂહ લગ્ન એક સારું કાર્ય છે. એની અંદર અમારે મેક્સિમમ અમે કહીએ છીએ કે ભાઈ વધારે જોડા આની અંદર જોઈન્ટ થાય અને આ કાર્યનો સારી રીતે દીપાવે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
The Great Golden Circus. Bharuch જિલ્લામાં પ્રથમવાર ગુજરાતનું એકમાત્ર circus the great golden circus હવે ભરૂચ શહેરની જનતા માટે લઈને આવ્યું છે. વિદેશી કલાકારોના અનોખા કરતબ જોવા મળશે માત્ર the great golden સર્કસમાં, જેમાં આફ્રિકન, રશિયન, ઇથોપિયન દેશના કલાકારો તેમના હેરતંગેજ કરતબોથી ભરૂચવાસીઓનું દિલ જીતી રહ્યા છે. The great golden circus પરિવાર સાથે જોવાનું ચૂકશો નહીં. વિશાળ પાર્કિંગ સહિતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. સરનામું: the great golden circus, Madhuli circle નજીક, નંદેવાર રોડ, ભરૂચ. રોજના ત્રણ શો, જેનો સમય છે બપોરે સાડા ત્રણ, સાંજના સાડા છ વાગ્યે અને રાત્રે સાડા નવ વાગ્યે દરેક શો યોજાશે. એકવાર અવશ્ય નિહાળો ગુજરાતનું એકમાત્ર the great golden circus.
ઓલપાડ સેન્ટર ખાતે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રતિવર્ષ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. આ પરીક્ષા પાસ કરીને મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને સરકાર દ્વારા નક્કી કરેલ શિષ્યવૃત્તિનો લાભ મળવાપાત્ર થાય છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી આ પરીક્ષા સમગ્ર રાજ્યને સમાંતર ઓલપાડ ખાતેની મહાદેવ શાસ્ત્રી વિદ્યાલયમાં આજ રોજ નિયત સમયપત્રક મુજબ યોજવામાં આવી હતી. સદર સેન્ટર પર પીએસઈ ના વીસ બ્લોકમાં બે યુનિટમાં નોંધાયેલ કુલ પાંચસો સત્યાસી વિદ્યાર્થીઓ પૈકી પાંચસો છ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, જ્યારે એક્યાસી વિદ્યાર્થીઓ ગેરહાજર નોંધાયા હતા. જ્યારે એસએસસીમાં ચાર બ્લોકમાં એક યુનિટમાં નોંધાયેલ કુલ એકસો ચૌદ વિદ્યાર્થીઓ પૈકી એકસો સાત વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, જ્યારે સાત વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. પરીક્ષાલક્ષી સમગ્ર મહત્વપૂર્ણ કામગીરીને સુપેરે પાર પાડવા મહાદેવ શાસ્ત્રી વિદ્યાલયના આચાર્ય ભરત પટેલ તથા સ્ટાફગણે જહેમત ઉઠાવી હતી. પરીક્ષાના સુચારુ સંચાલન માટે ચોવીસ સુપરવાઇઝર, ત્રણ ક્લાર્ક, છ પટાવાળા, ત્રણ સફાઈ કામદાર સહિત મહિલા પોલીસો અને હોમગાર્ડ ખડે પગે રહ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના નિયુક્ત પ્રતિનિધિ મિતેશ પટેલ, રાકેશ પટેલ તથા તેજસ નવસારીવાલાની દેખરેખ હેઠળ પરીક્ષા કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો. તમામ પરીક્ષાર્થીઓને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલ, બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલ સહિત ઓલપાડ તાલુકાના પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ બળદેવ પટેલ તથા મહામંત્રી મહેન્દ્રસિંહ ઠાકોરે શુભેચ્છા પાઠવી હતી, તેમ તાલુકાના પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલે એક અખબારી યાદીમાં જણાવ્યું હતું.
રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા દર વર્ષે જે શિષ્યવૃત્તિની પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે, જે આજ રોજ ઓલપાડ તાલુકાની મહાદેવ શાસ્ત્રી વિદ્યાલયમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માધ્યમિક શાળામાં માધ્યમિક શિષ્યવૃત્તિમાં એકસો ચૌદ બાળકો તથા પ્રાથમિક શિષ્યવૃત્તિમાં પાંચસો ને સત્યાસી બાળકો નોંધાયેલ હતા. અને મહાદેવ શાસ્ત્રી શાળા પરિવાર, હોમગાર્ડના મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નિયુક્ત કરવામાં આવેલા સરકારી પ્રતિનિધિઓ તમામનો પૂરતો સહયોગ પ્રાપ્ત થયો અને સુપેરે પેટે આ પરીક્ષાનું આયોજન પૂર્ણ થયેલ છે.
બ્લીસ ફોર ફ્લાઇંગ સંસ્થા અને રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિના દ્વારા Bliss for Flying singing, dancing and fashion show ઓડિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં સોથી વધુ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ટિપ્સ મ્યુઝિકલ લેબલ અને Black Heart Artist Music Production સ્ટુડિયોના સ્થાપક દ્વારા સ્ટાર ગુજરાતી કલાકાર સિઝન એક પુરસ્કાર પ્રાપ્ત કરનાર કરણ રાવ દ્વારા સિંગિંગ ઓડિશનને નિર્ણાયક આપવામાં આવ્યું હતું. મધુરમ સ્કૂલ ઓફ મ્યુઝિકના સ્થાપક ટ્રસ્ટી શ્રીમતી માધવી શાહ બીજા નિર્ણાયક હતા, જેમાં દરેક જજને તેમની મધુર કૌશલ્ય અને સ્ટેજની હાજરીથી મંત્રમુગ્ધ કરવા માંગતા હતા. નૃત્ય ઓડિશનને કોરિયોગ્રાફર માઇકલ અને ભરતનાટ્યમ વિશારદ શ્રીમતી ઈશા માસ્ટર દ્વારા નિર્ણાયક કરવામાં આવ્યું હતું. ફેશન શોના ઓડિશનને શ્રીમતી અંજુ સારસ્વત અને શ્રીમતી ઈસા માસ્ટર દ્વારા નિર્ણાયક આપવામાં આવ્યું હતું. Rotary Bharuch Femina and Bliss for a Flying ભરૂચના પ્રતિભાને ચમકાવવા અને સમુદાયની ભાવનાને પ્રોત્સાહન આપવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે.
मुझसे ये बोली मैं राहों में तेरे अपने बिछा दूं ये नैन, इन ऊंचे पहाड़ों से जां दे दूंगा मैं, गर तुम ना आई कहीं। पर मेरी जान उम्मीद मेरी जो तोड़ो, इधर ये जहां छोड़ू मैं। मौत और जिंदगी तेरे हाथों में दे दिया रे।
આવતીકાલે તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસના રોજ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા બાવીસ K V station road feeder number નવ અને બાવીસ કેવી બાપુનગર ફીડર નંબર બારનું મેન્ટેનન્સ હોવાથી તીર્થનગર, નવરંગ સોસાયટી વિસ્તાર, બાપુનગર વિસ્તાર, રામનગર, રઘુવીર સોસાયટી, પુષ્પકુંજ સોસાયટી, અક્ષર બંગલોઝ, મુક્તિધામ, શ્રી રામનગર, હરિનગર બંગલોઝ, ભટલોક સોસાયટી, નિરાંતનગર વિસ્તાર, હસ્તી તળાવ વિસ્તાર, ગજાનન સોસાયટી, શિવદર્શન, રવિદર્શન, હનુમાનવાડી વિસ્તાર, કમલ પાર્ક, મોબિન પાર્ક, ગુલનાર, ભાગ્યોદય સોસાયટી વિસ્તાર, સરગમ કોમ્પ્લેક્સ, આમ્રપાલી, નવીનગરી, આઈટીઆઈ ત્રણ રસ્તાથી સ્ટેશન રોડ તથા પિરામણ નાકા વિસ્તારથી ટાંકી ફળિયા વિસ્તાર, સંજયનગર, મમતા હોસ્પિટલ વિસ્તારમાં વીજ પુરવઠો સવારે સાડા છ વાગ્યાથી સાડા દસ વાગ્યા સુધી બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયેથી કોઈપણ જાતની જાણ કર્યા વગર વીજ પુરવઠો ચાલુ કરી દેવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં તમારા મતદાન મથકને જાણો સઘન કેમ્પેન અંતર્ગત મતદારોએ બૂથ સહિત મતદાન બાબતે માહિતી મેળવી. લોકસભાની ચૂંટણી પૂર્વે મતદારોએ મતદાન મથકની મુલાકાત કરી ત્યાંની સુવિધાઓથી સંતુષ્ટ થયા. પ્રથમવાર ચૂંટણી પૂર્વે મતદારો બૂથની મુલાકાત લઈ માહિતી મેળવી શકે તે માટે ચૂંટણી પંચ દ્વારા તમામ મતદાન મથકને જાણો કાર્યક્રમનું આયોજન. અંકલેશ્વર વિધાનસભા વિભાગમાં લોકસભા ચૂંટણીની કામગીરીની સમીક્ષા કરતા જનરલ ઓબ્ઝર્વર. ભરૂચ લોકસભાના જનરલ ઓબ્ઝર્વર સંદીપ કોરે ચૂંટણીલક્ષી વિભાગની મુલાકાત લીધી. જીનવાલા સ્કૂલ ખાતે ઈવીએમ સ્ટ્રોંગ રૂમનું નિરીક્ષણ કરાયું. અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજનું કામ પૂર્ણતાના આરે. બ્રિજ સાથે ફૂટબ્રિજની કામગીરી ટૂંકમાં પૂર્ણ થશે. બ્રિજના સ્લેબ ભરાઈ સાથે એપ્રોચ રોડ ડામર વર્ક અને નવીનીકરણ કામ શરૂ. આગામી પંદર દિવસમાં બ્રિજ શરૂ થવાના એંધાણ.
ભરૂચ જિલ્લામાં પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ બે હજાર ચોવીસની પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવી. પાંચ હજાર નવસો છન્નું વિદ્યાર્થીઓએ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં એક હજાર ચારસો સાહીઠ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.